ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત. આજે આપણે સ્વાધ્યાય 4 પૂછાયેલા પ્રશ્નોનું solution જોવાના છીએ. એમાં પ્રશ્ન 1 છે, નીચેની ભાત પેટર્નનો અભ્યાસ કરો. હવે અહીંયા જે ભાત પેટર્ન આપી છે એમાં આ જે અંકો છે બંને એનો સરવાળો થાય છે. તો 2 વત્તા 1 3, 3 વત્તા 2 5, 4 વત્તા 3 7, 5 વત્તા 4 9. એમ અહીંયા આપણે 72 અને 73નો સરવાળો કરીએ, 72 અને 73 તો 145 થાય છે. વિકલ્પ નંબર સીમાં જોવા મળે છે. બીજો પ્રશ્ન છે કે 12 અને 15ના સામાન્ય અવયવ કયા? તો 12, 1, 2, 3, 4, 6 અને 12, આ 12ના સામાન્ય અવયવ. 15ના અવયવો જોઈએ, 1, 3, 5 અને 15. તો અહીંયા બંનેમાં સામાન્ય હોય એવા 1 અને 3 આપણને જોવા મળે છે. એટલે જવાબ આવશે આપણો વિકલ્પ એ, 1 અને 3. એક સંખ્યા જે 50થી ઓછી છે ને જે 7નો ગુણક છે અને જેને બરાબર 3 અવયવ છે એ સંખ્યા કઈ? તો અહીંયા 3 અવયવ હોય ને 50થી નાની હોય એવી 49 જોઈએ. એનો અવયવ 1, 27 27 49 અને 49 1 49. તો 1, 7 અને 49 આ 3 અવયવો છે અને 50થી નાની છે, માટે આપણો જવાબ આવશે વિકલ્પ સી, 49. પ્રશ્ન 4, બે વયસ્કની ઉંમરનો ગુણાકાર 770 છે તો તેમની ઉંમરનો સરવાળો કેટલો? તો આપણે વિદ્યાર્થી મિત્રો 770ના અવિભાજ્ય અવયવ કરીએ. 11 સત્તા 70, 7 10 70, 5 દુ 10 અને 2 એકુ 2. હવે અહીંયા આપણને વયસ્ક ઉંમર કીધી છે, એટલે 18 વર્ષથી ઉપર જેને પુખ્ત વય કહેવાય છે. તો આ બંનેનો ગુણાકાર કરો અને આ બંનેનો કરો, એટલે 7 પંચા 35 અને 11 દુ 22. તો 35 અને 22 એટલે કે 57 વર્ષ થયા. તો આ બંનેનો સરવાળો આવ્યો 57 અને ગુણાકાર આવશે 770, એટલે આપણો જવાબ આવશે 57, જે આપણને વિકલ્પ સીની અંદર જોવા મળશે. ત્યાર પછીનો પાંચમો પ્રશ્ન છે, 32ના અવિભાજ્ય અવયવો છે. 32ના અવિભાજ્ય અવયવો તો 2 દુ 4 દુ 8 16 32. 5 વખત 2નો ગુણાકાર કરવાથી આપણને 32ના અવિભાજ્ય અવયવ મળે છે, જે આપણને વિકલ્પ નંબર એની અંદર જોવા મળશે. ત્યાર પછીનો છઠ્ઠો પ્રશ્ન છે, 8ના પહેલા 4 ગુણકનો સરવાળો કેટલો થાય? 8ના પ્રથમ 4 ગુણકો, તો 8, 8 એકુ 8, 8 દુ 16, 8 તેરી 24 અને 8 ચોક 32. 8 ને 6 14 ને 4 18 ને 2 20 0, 2 ને 1 3 ને 2 5 ને 3 8, એટલે આપણને જવાબ મળશે 80. વિકલ્પ નંબર સીની અંદર આપેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન 7 છે વિદ્યાર્થી મિત્રો, પ્રથમ 100 વિભાજ્ય સંખ્યાઓમાં 3 અને 5 બંને વડે ભાગી શકાય તેવી સંખ્યાઓ કેટલી છે? અહીંયા 100 છે, 100 એને માત્ર 3 વડે નહીં કે માત્ર 5 વડે નહીં, પણ બંને વડે ભાગી શકાય, એટલે કે 15 વડે. 5 તેરી 15 વડે. તો 15 વડે ભાગી શકાય એવી સંખ્યાઓ 1થી 100ની અંદર આવશે. 15 છક 90, 15 6 90 અને 15 સત્તા 105, એટલે 100થી વધી જાય છે, એટલે આપણી જવાબ આવશે 6. વિકલ્પ ડીની અંદર આપેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન 8 છે, 640ના અવિભાજ્ય અવયવ કયા? તો આ બધા જ વિકલ્પોને ચેક કરીએ આપણે. એમાં ડી વિકલ્પ જુઓ તો ડી વિકલ્પની અંદર 2 દુ 4, 8 દુ 16, 32, 64, 128. 128 ગુણ્યા 5 કરો, 40ની 0 4, 14નું ચોગડો 1 અને 5ને 1 6, એટલે આપણને 640 મળે. માટે વિકલ્પ ડી આપણો જવાબ મળશે. તો આ હતા વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 4 પૂછાયેલા તમામ વર્ષોના પ્રશ્નો, એનું solution આપણે જોયું. હવે પછીના વિડીયોમાં આપણે સ્વાધ્યાય 5ના પૂછાયેલા પ્રશ્નોનું solution જોવાના છીએ. તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે.